અમરેલી જિલ્લાના બરવાળા ગામના સાધ્વી દુર્ગાગીરીજીએ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીમાં પદ્માસન લગાવી ફાગણ વદ ચૌદશ તારીખ 28 માર્ચથી વૈશાખ વદ એકમ તારીખ 13 મે સુધી અન્નજળનો ત્યાગ કરી નિરાહાર 45 દિવસીય અનુષ્ઠાનનો પ્રારંભ્યું છે. ચૈત્ર માસના પ્રારંભ સાથે નર્મદાજીની ઉત્તર વાહિની પરિક્રમાનો પ્રારંભ થયો છે. ઉપરાંત હાલ ચૈત્ર નવરાત્રીના નોરતા ચાલી રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના ચક્રપાણી ઘાટના નર્મદા કિનારે અમરેલીના સાધ્વી દુર્ગાગીરી ગુરુશ્રી વિશ્વંભરીગીરીજીએ નર્મદા જળમાં બેસી અહોનિશ 45 દિવસીય નિરાહાર રહી કઠોર અનુષ્ઠાનનો પ્રારંભ કર્યો છે. સાધ્વીજી નર્મદા નદીના અનુષ્ઠાનમાં બેઠા હોવાની જાણ થતાં નગરજનો સહિત બહારથી નર્મદાજીના દર્શનાર્થે આવતા યાત્રાળુઓ-શ્રદ્ધાળુઓ કઠોર તપશ્ચર્યા કરતા માતાજીના દર્શન કરી કૃતાર્થ થઈ રહ્યા છે. પંચમહાભૂતોનું બનેલું આપણું આ શરીર છતાંય જળ એ જ જીવન છે કહેવાતું હોય છે, કારણ કે નદીના આપણા ઘરમાં માટલાથી લઈ મૃત્યુ પર્યંત આપણી સાથે સંકળાયેલ છે, જેના દર્શન માત્રથી જન્મો જન્મના પાપ દૂર થાય છે, જેનું પુણ્ય કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે એવા લોકમાતા અને ગુજરાતની જીવાદોરી નર્મદાજીનું શ્રેષ્ઠતમ મહત્તમ છે અને સાધુ સંતો, યક્ષ, કુબેર અને રાક્ષસોએ અનેક વખત તપસ્યા, આરાધના અને અનુષ્ઠાન થકી જે કિનારાની ભૂમિને પુણ્યકારી બનાવી છે એવા વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદનો નર્મદા કિનારો હર હંમેશા માટે તપસ્વીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. હાલ આ ચૈત્ર માસને અનુલક્ષી નર્મદા જિલ્લામાં મૈયાની ઉત્તર વાહિની પરિક્રમા હજારો ભક્તો રોજેરોજ કરી રહ્યા છે. ઉપરાંત ચૈત્ર નવરાત્રીના દિવસો પણ ચાલી રહ્યા છે. આ અરસામાં મૂળ બરવાળા, તાલુકો વડિયા, જિલ્લો અમરેલીમાં સાધ્વી ગુરુ શ્રી વિશ્વંભરીજી ડભોઈના ચાંદોદ તીર્થના પ્રવાસ અને નર્મદા દર્શને આવ્યા હોવાની અહીંના પવિત્રતા અને દિવ્ય કિનારાથી અનુભૂતિ થઈ માતાજીની પ્રેરણાથી અન્નજળનો ત્યાગ કરી નિરાહાર 45 દિવસીય અનુષ્ઠાન કરવાનો સંકલ્પ થયો છે, જે અનુષ્ઠાનનો પ્રારંભ તારીખ 28 માર્ચથી થઈ કર્યો છે. વિશ્વ અને માનવ કલ્યાણના મુખ્ય હેતુ સાથે માતાજી દુર્ગાગીરી નર્મદા નદીના કેળ સમાન જળમાં પદ્માસન લગાવી અનુષ્ઠાન કરી રહ્યા છે ત્યારે સ્થાનિક સહિત આસપાસના અસંખ્ય ભક્તો દર્શન કરી રહ્યા છે. માતાજી રહી સેવા સંભાળતા સેવક નિર્મળભાઈ ભૂપતભાઈ વાળા દ્વારા માહિતી આપતા જણાવ્યું કે દુર્ગાગીરી માતાજીએ આ પહેલા પણ મુખ્ય આશ્રમ બરવાળા ખાતે શિવ આરાધના અર્થે શિવરાત્રીથી શિવરાત્રી વાર્ષિક અનુષ્ઠાન આશ્રમ ખાતે બનેલી ગુફામાં 6થી 7 વખત કર્યા છે. જ્યારે તીર્થક્ષેત્ર ચાંદોદના 45 દિવસીય નર્મદા અનુષ્ઠાનની પૂર્ણાહુતિ બાદ દ્વાદશ જ્યોતિર્લિંગના પ્રવાસે જશે. 12 જ્યોતિર્લિંગ પાસે આવેલ આશ્રમમાં ભૂમિમાં ખાડો કરી તેમાં 13 માસના અનુષ્ઠાન શિવ આરાધનાના અનુલક્ષી કરવાના છે. પ્રથમ સોમનાથ બાદ વિવિધ 11 જ્યોતિર્લિંગ ખાતે આ અનુષ્ઠાન થશે. ત્યારબાદ ભગવત પ્રેરણાથી અન્નજળના ત્યાગ દ્વારા કરાતા આ અનુષ્ઠાનમાં તેઓની દૈવિક શક્તિ જ મદદરૂપ થતી હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. ત્યારે તબીબો, વૈજ્ઞાનિક અને સંશોધનકારો માટે પણ આ કઠોર અનુષ્ઠાન તપસ્યા એક પડકારરૂપ જણાઈ આવે છે.
માતાજી અહીંયા 45 દિવસના અનુષ્ઠાનમાં બેઠા છે, જેમનું નામ દુર્ગાગીરી ગુરુશ્રી વિશ્વંભરગીરી બાપુ. માતાજીનો મૂળ આશ્રમ અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના બરવાળા ગામમાં, જ્યાં પોતાનું જન્મસ્થાન પણ છે. અહીંયા માતાજીને પ્રેરણા થઈ નર્મદાજીમાં જળમાં મારે અનુષ્ઠાન કરવું છે, તો લગભગ નર્મદાજીના કિનારા ઉપર બહુ બધો વિચરણ કર્યું. ત્યાર પછી અહીંયા ચાણોદમાં ખાસ કરીને ચક્રપાણી ઘાટ ઉપર અહીંયા દર્શને આવ્યા અને જેમ નર્મદાજીએ રોકી રાખ્યા હોય એવી રીતે માતાજીને સ્થળ પસંદ આવ્યું અને અહીંયા જ અનુષ્ઠાન માતાજી 45 દિવસનું જળ કે જમવાનું કોઈ પણ વસ્તુ વગર 45 દિવસનું સતત નર્મદાજીના જળમાં બેસીને અનુષ્ઠાન કરવા માટે બેસ્યા.
ભૂતકાળમાં પણ માતાજીએ ખૂબ અનુષ્ઠાન કર્યા છે.
હા, ભૂતકાળમાં માતાજીએ આમ તો લગભગ 10-12 વર્ષની ઉંમર માતાજીની હતી, દસેક વર્ષની, ત્યારથી અનુષ્ઠાન એટલા બધા માતાજીના છે કે બરવાળા ગામમાં 6થી 7 અનુષ્ઠાન શિવરાત્રિથી શિવરાત્રિ 7 વર્ષ કન્ટિન્યુ, એક દિવસ ખાલી શિવરાત્રિએ અનુષ્ઠાનમાંથી બહાર દર્શન માટે આવે, પછી પાછા ગુફામાં બેસી જાય. આવા 6થી 7 અનુષ્ઠાન માતાજીએ બરવાળામાં કર્યા છે. ત્યાર પછીના વિવિધ 8થી 9 આશ્રમ છે માતાજીના, બધા જ આશ્રમમાં માતાજીએ અનુષ્ઠાન કર્યા છે. ખાસ કરીને નર્મદાજીનું મહત્ત્વ અત્યારે 45 દિવસનું અનુષ્ઠાન જે ચાલુ છે એ પૂરા થયા પછી 12 જ્યોતિર્લિંગ જે આપણા ભારતમાં વિવિધ જગ્યાએ છે, બારે બાર જ્યોતિર્લિંગમાં એક એક મહિનાનું અનુષ્ઠાન માતાજી કરવાના છે. જે જમીનમાં ખાડો કરી એમાં બેસશે માતાજી અને ઉપર બધી માટી નાખી દેવાની.
એટલે જેમ એમ આપણે સમજીએ ટૂંકમાં તો જમીનમાં દટાઈ ગયા હોય એવી રીતના એમ એવા અનુષ્ઠાન ચાલુ કરવાના છે માતાજી 12 જ્યોતિર્લિંગના. એટલે એમ માનો કે 45 દિવસ આ અને 12 મહિના એ 12 જ્યોતિર્લિંગના, એટલે 13.5 મહિના 14 મહિનાનું આખું અનુષ્ઠાન માતાજીનું અહીંયા ખૂબ પવિત્ર જમીન ચાણોદની ચક્રપાણી ઘાટ નર્મદાજી ખાસ અને એમના કાંઠેથી ચાલુ થયું છે. તો બધાને દર્શન યોગ્ય અને એકવાર લાભ લેવો જરૂરી, દર્શન કરવા બધા.
નર્મદે હર. જાણીતી અને પ્રસિદ્ધ ઉક્તિ છે કે રેવા તટે તપમ કુર્યાત મરણમ જાહ્નવી તટે. નર્મદાજીનો કિનારો એ તપ માટે ઉત્તમ છે અને કાશીમાં ગંગાજીના કિનારે મૃત્યુનું મહત્ત્વ છે. તો નર્મદાજીના કિનારે અનેક ઋષિમુનિઓ, યક્ષો, કિન્નરો, ગંધર્વો, કુબેરો, પિશાચો, દેવો, દાનવો, પ્રાણીઓ, પક્ષીઓ દરેક જણે તપ કરેલા છે અને એટલા માટે નર્મદાજીના કિનારાની તસુ એ તશુભૂમિ એ તપોભૂમિ છે. આવી જ વાતોથી આકર્ષે અને અત્યારે અમરેલી જિલ્લાના વતની દુર્ગા મૈયાજી નર્મદાજીના કિનારે તપ અનુષ્ઠાન માટે પધાર્યા છે. નર્મદાજીના જળમાં પદ્માસન વાળી અને કેડસમા પાણીમાં બેસી અને 45 દિવસના અનુષ્ઠાનનો એમણે પ્રારંભ કર્યો છે. ભૂતકાળમાં પણ એમના વિશે એવું કહેવાય છે કે એમણે ઘણા બધા અનુષ્ઠાનો કર્યા છે. શિવજીની પણ ઉપાસના કરી છે, તાપમાં બેસીને પણ તપ કર્યું છે, ગુફામાં બેસીને પણ તપ કર્યું છે. આ વખતે આવું 45 દિવસનું અનશન વ્રત એ નર્મદાજીના કિનારે પ્રસિદ્ધ ચક્રતીર્થના ઘાટે બેસી અને કરી રહ્યા છે. એમના દર્શન કર્યા, ધન્યતા અનુભવીએ છીએ અને ખાસ કરીને નર્મદાજીને એવી પ્રાર્થના કરીએ છીએ કે એમણે આરંભ કરેલું આ અનુષ્ઠાન નિર્વિઘ્નતાથી પરિપૂર્ણ થાય, અનુષ્ઠાનમાં એમને સફળતા પ્રાપ્ત થાય અને એમનો જે હેતુ છે અનુષ્ઠાન માટેનો કે જન જનનું કલ્યાણ થાય અને વિશ્વનું પણ કલ્યાણ થાય, આવો પવિત્ર હેતુ એમનો જે છે એ પણ સિદ્ધ થાય એવી મા નર્મદાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અસ્તુ, નર્મદે હર.